બનાસકાંઠા ડીસાના દામા ગામે વરસાદથી ત્રણ ગામના તળાવો ભરાયા હતા. જળ સંચય અભિયાનની થીમ પર તળાવો ભરવા આહવાન કરાયું હતું. દામા ગામના ત્રણ તળાવો ભરાયા હોવાનો વિડીયો વાયરલ થયો હતો. ગ્રામીણોમાં તળાવ ભરાતા જમીનમાં પાણી તળ ઊંડા આવવાનો આશાવાદ સેવવામાં આવી રહ્યો છે. જગોડ, બોધનાસર અને લાલુ આમ ત્રણ તળાવોમાં પાણીની વ્યાપક આવક થઈ. દામા આજુબાજુના લોકોમાં ખુશી છવાઈ છે. જૂનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકામાં વહેલી સવારથી મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી, જેના કારણે ધોધમાર વરસાદે સમગ્ર વિસ્તારને પાણીથી તરબોળ કર્યો. માંગરોળ શહેરના નીચાણવાળા વિસ્તારોમાં ગોઠણ સુધી પાણી ભરાઈ જવાથી રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. રસ્તા ઉપર પાણીનો ભરાવો થતા વાહન વ્યવહાર અને રોજિંદી પ્રવૃત્તિઓ પર અસર પડી હતી.